હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં તો છો ને? ફરીથી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે જસ્ટ તમે જોઈ શકતા છો, આપણે ગાડી લઈને વી આવ્યા છીએ. આપણું જે શિવ મંદિર છે એ શિવ મંદિરની જગ્યાએ આવી ગયા છીએ અને અહીંયાથી છે ને આપણે જવાનું છે અત્યારે સવારના પોરમાં, મતલબ 9થી 10ના ગામમાં આપણે જવાનું છે તળાજા સિટીમાં. તો એમાં છે એવું કે જે અમારા ફ્રેન્ડ છે એમના કાકાના લગ્ન છે, તો એમનું જે લગ્ન છે તો એમનું આખું આયોજન છે, એમનું જે તારીખ વગેરે લેવા, તો સ્પેશિયલ અમારે તળાજા જવાનું છે. અને લગ્નની સિઝન આવી ગઈ તો તમને હવે મિત્રો છે ને સ્પેશિયલ બ્લોગ પણ છે ને લગ્ન લગતા છે. અને આજે તો મારે 2થી 3 અલગ અલગ કામ છે કે કારણ કે એક અમારા ફ્રેન્ડ છે જે નિકોલમાં જે ફૌજીભાઈ છે, તો એમના પણ લગ્ન છે, ત્યાં પણ જવાનું છે. અને અત્યારમાં પહેલાં તળાજા જાવ, પછી પાછું બીજે લગ્નમાં જવાનું છે. તો હવે કન્ટિન્યુ મિત્રો આ જ રીતના લગ્નના બ્લોગ પણ જોવા મળશે તમે, તો વિડીયોમાં બના રહેજો. હવે અત્યારમાં જઈએ આપણે તળાજા. જોઈ શકો છો મિત્રો, અત્યારમાં ગાડી જુઓ કેમ એક્ઝેક્ટ જે અમારું શિવ મંદિર છે, જે મહાદેવનું મંદિર છે, એની એક્ઝેક્ટ સામે કેમ અમારી ગાડી એકદમ વ્હાઇટ કલરમાં અમારી મેના રાણી ઊભી છે, જોઈ શકો છો. છે ને ચમકારા મારે ને ચમકારા સવાર સવારમાં. કાલે જ ધોઈને ફ્રેશ કર્યો મિત્રો, એટલા માટે ચમકારા મારે છે. એ શેઠ, એ શેઠ, તમારા લગ્ન છે ને? એ શેઠ, તમારા લગ્ન છે ને? હમું જોવો તો આ બાજુ. હા, આમાં સંધુભાઈ છે. આપણે તળાજા પૂગી છે. જો આ શું છે, પાણીના પાઉચ છે જે સામે બને છે, પ્રોસેસ આખી થાય છે. અને આ જે મશીન છે ને આખું ઓટોમેટિક છે, જોઈ શકો છો. ને આ રીતના બે મશીન છે અલગ અલગ, અને આખું ઓટોમેટિક બને. જો જો આ પાણી કમ્પ્લીટ છે, તાજે તાજો માલ, તાજે તાજો માલ છે. હા, આ રીતના આખું ઓટોમેટિક હાલે છે. અને આ પાણી છે અહીંયાથી અહીંયા આવે છે અને અહીંયાથી આ પાઉચ બની નીચે નીચે જાય છે. બાકી જો આખો માલ છે કમ્પ્લીટ, બધો કમ્પ્લીટ થઈ ગયો તૈયાર. હાલો બે ભાઈ.
અરે બાબા!
આમાં કેટલા વ્હીલ છે, ચાર ચારના લોટા. ફાઇનલી મિત્રો, આપણે છે ને તળાજાથી વી આવ્યા છીએ અને અત્યારે જઈએ છીએ નિકોલ ગામમાં, જ્યાં અમારે એમ કહેવામાં આવે છે કે અમારા જે મહેશભાઈ આર્મીવાળા છે એમની સગાઈ થવા જઈ રહી છે. ઓકે, એમની સગાઈ થવા જઈ રહી છે, તો એ બાબતે 2 દિવસની રજા લઈને ઘરેથી નીકળી ગયા છે આપણે ડાયરેક્ટ લગ્ન કરવા. તો ગાડી લઈને જાઉં છું અત્યારે હું. હવે 2 દિવસ મોજ કરવાની છે ત્યાં, તો બના રહેજો, વિડીયો આવશે ને. અત્યારમાં છે ને ઘરે જમવાનો ટાઈમ ન મળ્યો અને ઘરેથી જે આપણા કપડાં બપડા પેક કરીને ડાયરેક્ટ નીકળી ગયા નિકોલ તરફ. ફાઇનલી મિત્રો, જોઈ શકો છો, નિકોલના બંધારે આપણે પહોંચી ગયા છે.
જો ભાઈ, વરરાજાની એન્ટ્રી થાય છે. તમારા મહેશભાઈ ફૌજી છે જે આયલા આવે છે વરરાજા, અને આ એમના સાથી મિત્રો છે. આઈફોન નથી હો. જોઈ શકો છો મિત્રો, આપણે છે ને ફાઇનલી મહેશભાઈના ઘરે પૂગી જાય છે. આ એમનો એન્ટ્રી ગેટ છે, જે દરવાજો મેન છે, અને અહીંયા જે ફોર વ્હીલ છે ને સામે એમનું ઘર છે, હું હમણાં બતાવી દઉં. બસ આ અમે જાય છે. જોઈ શકો છો મિત્રો, મહેશભાઈની ઘરે જવો, એક આપણે શ્રી રામભાઈ ગાડી પડી છે, એક જયમાં મંગલભાઈ ગાડી પડી છે, અને આ એમની જગ્યા છે જ્યાં સાંજે જમણવાર થવાનો છે. અને અહીંયા શિફ્ટ પડી છે અને ઘરે ગાડી પડી અલગ છે. હાલો હાલો, કામ કરવા. નહીં નહીં, તમે બોલો, બધા એનું આવી છે. તમે તારે
તારે જઈ રહ્યા લેવા ગાડલા.
તમે તારે તાણી બોલો ને, ઊંચેથી મુજા હું લેવા?
એ બોલ, તાણી તાણી કર.
હા ભાઈ, યુટ્યુબર છે, યુટ્યુબર. કોણ? નામ શું તમારું? શું નામ છે તમારું?
વિશાલભાઈ.
અમારે નિકોલના વિશાલભાઈ છે, જે એક યુટ્યુબર છે. ભાઈ, તમારા ચેનલ નામ શું છે?
આપણી ચેનલનું નામ છે વિશાલ શિયાળ વ્લોગ.
આ તો ઓલો ગુજરાતી વિશાલ ની સમજ્યો કે ગુજરાતીમાં વિશાલ ને ઇંગ્લિશમાં વિશાલ હતી.
મ્યુઝિક.
શું નામ છે તમારા ચેનલનું?
વિશાલ શિયાળ વ્લોગ.
વિશાલ શિયાળ વ્લોગ નામની ચેનલ છે આ ભાઈની, જે નિકોલના છે. જે વ્યક્તિ નિકોલ ગામથી હોય, જોતા હોય આપણી ચેનલમાં વિડીયો વ્યૂ રેડી, તો આ ભાઈની ચેનલને ફોલો કરી નાખજો. અને અત્યારે મહેશભાઈના લગ્ન છે ને, તો અમને કામ સોંપી દીધું છે, એટલે અમે જઈએ છીએ અત્યારે ગાડલાને એવું લેવા, રેડી? અને એમની ગાડી લઈને સ્પેશિયલ જઈએ છીએ ઈકોને અમે. આ ભાઈ, તમારા નામ શું? સુરેશભાઈ. અરે સુરેશભાઈ છે જે અમારા કેમેરામેન છે. તો મળીએ આગળ હવે. ફાઇનલી આપણે છે ને સથરા પોગી જશે અને હવે ભાગ્યા ગલેલીમાં. હા જુઓ, સથરાની ગલેલી. ફાઇનલી છે ને રિવર્સમાં ગાડી લેવાની છે, કારણ કે આમાં ગાડલા ભરવાના, ગાડલા. ગાડલાનો સેટ એમ છે આખો. જો ભાઈ, ભરી દીધો, પાછળનો ડાગો આખો ભરી દીધો છે. આ રીતના હોય ને ભાઈ?
હા, આવી રીતના જ ખડકવાના છે ને અત્યારે આપણે બધા ગાડલા પોગાડી દેવાના છે.
ક્યાં? નિકોલ?
નિકોલ.
હા, કોના લગ્નમાં?
આપણે મહેશભાઈના લગ્ન છે ને, મહેશભાઈના ઘરે લઈ જવાના છે ગાડલા.
આ તો ગાડલાની ગાડી ભરાઈ જવાની લાગે, ગાડલાની, મોસિકાની, ગોદડાની.
લાવો તમારો વિડીયો ઉતાર લો.
તો આપણે વિપુલભાઈ લેવા મળ્યા છે ગોદડા. વિપુલભાઈને પરાણે કીધું છે કે લેવા મળો તમે ગોદડા.
ના ભાઈ, કામ તો કરવું જ પડે ને ભાઈ. મહેશભાઈ ના લગ્ન, આપણે ના કામ નો કામ કરી કોણ કામ કરે?
તો હવે આપણે ગાડલા, ઓશિકા, ગોદડા ને એવું ભરી લીધું. ફાઇનલી હવે આપણે ઈકો ભરી લીધો છે ગોદડાનો, ઓહિકાનો ને હવે વિપુલભાઈ લઈને આવી રહ્યા છે આપણી ગાડી. તો હવે વિપુલભાઈ ભાગ્યા છે, તો હવે હાલો.
ગાડલા લઈને નીકળી ગયા છીએ ફાઇનલી.
ગાડા આખી ગાડી ભરાઈ ગઈ છે એમ જ છે ને?
આખી ગાડી ફૂલ.
આખી ગાડી ભરાઈ ગઈ છે.
અમારે એક ભાઈની પાછળ જગ્યા પણ વહી ગઈ, એને આગળ લઈ લીધા અમે.
યુટ્યુબર આગળ ગયા જુઓ. હા ભાઈ.
હા.
યુટ્યુબર છો ને?
ભરી દીધું બધું, રહેવાની જગ્યાએ નહીં રહેવા દીધું.
જો માવો, 35 નો માવો છે, કોઈ ખાવો તો બી આવજો. લગન છે એટલે બધાને ફ્રીમાં કા. લાડુ ખાટાનો આશ્રમ છે નિકોલમાં.